સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગીશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. સૌથી પહેલાં તો મારા બધા સબસ્ક્રાઇબ મિત્રમાંથી જે વડીલો છે એ લોકોને બધાને મારે વંદન, મારા પરિવારના સદસ્યો છે એ બધાને પણ હું વંદન કરું છું. તેમજ મારાથી જે નાના છે એ બધાને ખૂબ ખૂબ આશીર્વાદ આપું. ભગવાન બધી તમારી મનોકામના પૂર્ણ કરે. આજે મારી વર્ષગાંઠ છે, વર્ષગાંઠ નિમિત્તે બધાને ખાસ વંદન કરું છું. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. આજ રોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે ત્રીસ અગિયાર બે હજાર પચીસને રવિવાર, માગસર સુદ દસમ તિથિ છે. આજે પંચક પણ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે દસમ. આ દસમ તિથિ આજે રાત્રે નવ ને ત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી એકાદશી ગણાશે. એકાદશીનો વ્રત, ઉપવાસ વગેરે બધું આવતીકાલે કરવાનું રહેશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે ઉત્તરા ભાદ્રપદ. આ ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર આજે મળસ્કે બે ને ત્રેવીસ મિનિટથી શરૂ થઈ આવતીકાલે મળસ્કે એક ને અગિયાર મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વ્રજ. આ વ્રજ યોગ આજે સવારે સાત ને તેર મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો સિદ્ધ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે તેતિલ. તેતિલ કરણ આજે સવારે દસ ને ઓગણત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ગર કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મીન. મીન રાશિ અક્ષર આવે છે દ ચ જ. મીન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એ બધાની રાશિ મીન ગણાશે. આ મીન રાશિ પહેલી તારીખે રાત્રે અગિયાર ને ઓગણીસ મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ મીન ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેની યોગ્ય સમય પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને જીવન સરળ બની જાય. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. ભગવાન તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. વડીલોને હું વંદન કરું છું. આજે મારી પણ વર્ષગાંઠ છે એટલા માટે આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધો ચાલુ કરવા જઈ રહ્યા છે, એ આજના દિવસે કોઈ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈ ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય, કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે હવે કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો કરતા પહેલા આજનું શુકન કરીને જજો, સારી સફળતા પ્રાપ્ત કરી શકશો. આજના દિવસે આમ તો રવિવાર છે, કોઈ કામ કરવા જવાનો હોય કે એમ ને એમ સવારમાં વહેલા નીકળો છો પહેલી વાર, ત્યારે આટલું ચોક્કસ કરી લેવાનું. સૌથી પહેલાં તો સૂર્યનારાયણ ભગવાનને પાણી ચડાવી દો. બીજું પિતાને વંદન કરી લો. પિતા ન હોય તો પિતા સમાન વ્યક્તિને વંદન કરી લો અથવા પિતૃના ફોટાને પગે લાગી લો.
ઘરે દેવસ્થાનમાં ભગવાનને પગે લાગી લો. આજના દિવસે ગાયને જવ, ગોળ અને પાણી મિક્સ કરીને ખવડાવી દો તો ગ્રહ દોષમાંથી મુક્તિ મળે, પિતૃતૃપ્ત થાય છે અને માન, સન્માન, યશ, કીર્તિ, પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય છે. આજના દિવસે આખા પરિવાર સાથે અને મિત્ર વર્ગ સાથે બહાર ફરવા જવું જોઈએ, સારું સારું ભાવતું ભોજન કરવું જોઈએ, તો એનાથી લક્ષ્મી દેવી ખૂબ પ્રસન્ન થાય છે. આજે વર્ષગાંઠ જેની હોય તેને ખાસ જવું જોઈએ પરિવાર સાથે. રવિવાર છે, રવિવારે પરિવાર સાથે રહેવું જોઈએ, એનાથી લક્ષ્મી દેવી બહુ પ્રસન્ન થાય છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો તેના માટે પણ ચોક્કસ શુભ સમય છે. સવારે સાડા સાતથી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે એક ત્રીસથી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે છ થી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે એક ત્રીસથી મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે સવારે સાડા ચારથી સવારે છ વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે મળસ્કે બે ને ત્રેવીસથી લઈ આવતીકાલે મળસ્કે એક ને અગિયાર મિનિટ સુધીમાં તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, યા તમે આ સમયગાળા દરમિયાન કોઈ નવો ધંધો ચાલુ કરો છો, વેપાર ચાલુ કરો છો, કોઈ ખરીદી કરો છો, કોઈ વેચાણ કરો છો, હવે કોઈ પણ કાર્ય કરી રહ્યા છો, તો તેનું શું ફળ પ્રાપ્ત થાય તે આપણે જોઈ લઈએ. તો આ સમયગાળા દરમિયાન જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ તો સાત દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો, ખરીદી કરી દો, વેચાણ કરી દો, ભાગ્યને પરિવર્તન કરી શકે એવો મોટો ભાગ ભજવે છે આજે કરેલા કાર્યની અંદર. આજે તમે કોઈ ખરીદી કરો છો તો ભાગ્ય બદલી શકે છે. આજના દિવસે તમે ઇન્ટરવ્યૂ આપવા જાઓ છો તો ભાગ્યમાં પરિવર્તન થઈ શકે. આજે નવો ધંધો વેપાર ચાલુ કરો છો, ભાગ્ય બદલાઈ જતું હોય છે, મોટું પરિવર્તન થઈ શકે એવા કાર્યો આજે કરી જવો, સારામાં સારો લાભ થશે. સુખ સંપત્તિમાં વધારો થાય ને પાછા ભોગવી શકાય એ સુખ, એવો આજનો દિવસ છે. આજે કરેલા કાર્યમાં ઉત્તમ જ સફળતા મળતી હોય છે. માટે આજે વાહન, મિલકત, પ્રોપર્ટી, સોનું, ચાંદી, વસ્ત્ર, પાત્ર, વાહન, કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકાય. ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદી, લાંબો સમય સુધીનું જે સુખ પ્રાપ્ત કરવા માંગતા હોય બધા જ કાર્યોની જે કાર્ય કરી શકો છો. એફડી પણ લઈ શકો છો. આજના દિવસે કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો પણ, પાર્ટનરશિપ કરવી હોય તો પણ થઈ શકે. આજનો દિવસ એકંદરે ઘણો સારો છે. આજે નવસ્ત્ર ધારણ કરવાથી જરા સંતાનનું કહેવું કરવું પડે છે, એની પ્રત્યે ખૂબ પ્રેમ વધી જાય, એટલે તે ધ્યાન રાખવા જેવું છે. નવસ્ત્ર ધારણ કરો તો પણ જે સંતાનની સાથે માતા પિતાની કંકાસ હોય એ લોકો જો આજે નવસ્ત્ર ધારણ કરી લે તો સંતાન પ્રત્યે પ્રેમ આ વધે છે અને ઝઘડાઓ દૂર થઈ શકે છે. આવું બધું જે ફળ છે એ આજે મળસ્કે બે ને ત્રેવીસથી લઈ આવતીકાલે મળસ્કે એક ને અગિયાર મિનિટ સુધીમાં મળે. આજે કરશો આજનો સંકલ્પ. આજે મને યુટ્યુબ ઉપર વિશ કરજો, યુટ્યુબ ઉપર આ મારો વીડિયો જોજો અને જય સોમનાથ લખજો. સૌને જય સોમનાથ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર માર્ગશીર્ષ માસે શુભે શુક્લ પક્ષે દશમ્યાયામ ભાનુવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોને. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત શૃણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કંઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.